વડોદરાના વોર્ડ નંબર છ માં આવેલ સુરુજી પાર્ક સોસાયટીમાં બેતાલીસ મકાનો આવ્યા છે તાજેતરમાં જ આ વિસ્તારમાં પાણીની નવી નલિકા પાલિકા તંત્ર દ્વારા નાખવામાં આવી છે તેમ છતાં વિસ્તારમાં પીવાના પાણીમાં દુર્ગંધ આવતા સુરુજી પાર્કના રહેવાસીઓ દ્વારા વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર અને હાલના સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી હેમાબેન ઠક્કર હીરાબાઈ પંજવાણી જયશ્રીબેન સોલંકી તેમજ વોર્ડ નંબર ની કચેરીમાં અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ ન આવતા આખરે સૂરુજી પાર્ક સોસાયટીના રહેવાસીઓએ વડોદરા મહાનગર સેવા સદનની વડી કચેરી ખાતે ચાલતી સામાન્ય સભાના વખરે પહોંચ્યો અને આવેદનપત્ર લઈ આવી પહોંચી હતી

અધિકાર જોડે અમે વાત કરવા તૈયાર નથી અમારે મિસ્ત્રી જોડે વાત કરવી હતી પણ એ ઉઠીને ચાલવા માંડ્યા કોઈ એમની તમીઝ છે નહીં બૈરાઓ સાથે કેવી રીતના બોલે મીડિયા સામે છે એવી રીતના બોલે હવે આવી રીતના ઉપર અરે ઉપર આ તમને વોટ લેવા ભીખ કી આવે છે અમે વોટ આપીએ છીએ અને આવી રીતે રીતના તમીઝની વાત કરે છે સારું લાગે છે એમને અરે અમે પાણીની રજૂઆત લઈને આવ્યા હતા અરે અરે દોઢ મહિનાથી અમે છોકરાઓ બીમાર છે મારા ઘરમાં અમે મહેનત કરીને ખાઈએ છીએ કશું વાત નથી કરી અધિકારી સાથે વાત કરો એમ કે છે અધિકારીઓ કે છે કાલે આવશે પરમ દિવસે આવશે બધા મીડિયાવાળા કાલે સોસાયટીમાં મારી જોઈએ અમે પાણીની રજૂઆત કરવા આવ્યા છે એક છેલ્લા 1.5 મહિનાથી પાણી ખરાબ આવે છે અમે એમને ફોટો બી બતાવ્યા છે મોબાઈલમાં ફોટો લઈ આવ્યા છે પણ એ લોકો અધિકારીને બોલાયને કે જે એમની સાથે વાત કરો એટલે અમે અધિકારીઓ સાથે વાત નથી કરવા એ चेयरमैन સાથે વાત કરવા એ વાત સમરો તૈયાર નથી અમને હાથ પતાઈને કહે છે કે અધિકારીઓ સાથે વાત કરો ચેરમેન તમે બેઠા જાવ કોર્પોરેટર છો સોસાયટીના તો વાત સોસાયટીના મેમ્બરોને સાંભળવા તૈયાર નથી એ માણસો કોઈ કામનો જ નથી આપણા અમે આરટીઓ આરટી આરટી સુરુચી પાર્ક ગેરવર્તર એટલે હાથ ઊંચા કરીને કઈ કે આ અધિકારીઓ સાથે વાત કરો અમારી સાથે વાત નહીં કરતા તમે હા અમારા વાર્ડના કોર્પોરેટર છે હીરાભાઈ શીતલભાઈ મિસ્ત્રી અને હિમિષા મેડમ તમે કોઈ વાત સાંભળવા તૈયાર નથી ફોન રિસીવ નથી કરતા છેલ્લા પંદર દિવસથી અમે વારે ઘડીએ ફોન કરીએ તો કંઈ વોટ્સઅપ કરો વોટ્સઅપમાં તો પાણીનો જાય નહીં એડ્રેસ મોકલો તો એડ્રેસ મોકલીએ છીએ તો કે માણસ મોકલીએ છીએ પણ માણસ સેમ્પલ લઈને ગયા છે ભાઈ કે જે પાણી પીવા લાયક છે તો અમે કીધું ખાલી અમને લેખિતમાં આપો પાણી પીવા લાયક છે ભાઈ લેખિત આપવા તૈયાર નથી અત્યારે અધિકારીને બોલાયા અધિકારી એમને રિપોર્ટ બતાવે છે કે પાણી પીવા લાયક છે તો મેં કીધું અમને કોપી આપો એક કોપી અમને આપવા તૈયાર નહીં એના માટે ડિસ્કસ થયું શીતલ સાહેબ સાથે તો એ કહે છે કે તમે અધિકારીઓ સાથે વાત કરો અમારી સાથે વાત ના કરશો એ ફોન મારી પાસે હજુ રેકોર્ડ છે કોઈ ફોન રિસીવ નથી કર્યા અમને આ મેડમ ફોન રિસીવ કરે બાકી અમારો કોઈ ફોન રિસીવ નથી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર